આણંદના જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ એસ એલ ઠક્કરની અધ્યક્ષતામાં યોજાયેલી આ લોક અદાલતમાં એમએસીપી કેસ, ફોજદારી સમાધાન લાયક કેસ, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ કલમ એકસો આડત્રીસના કેસ, લગ્ન સંબંધી ફેમિલી કેસ, મહેસૂલના કેસ, મજૂરો સાથેના તકરારના કેસ, દીવાની દાવા જેવા કે ભાડાના બેંકના કેસો, વીજળી તથા પાણીના કેસ તેમજ હજી સુધી અદાલતમાં દાખલ ન થયા હોય તેવા બેંકોના પ્રી લિટિગેશન કેસો સહિતના સમાધાન માટે રાખવામાં આવ્યા. કેસો પૈકી કુલ અગિયાર હજાર ચારસો ઓગણપચાસ કેસોનો સફળતાપૂર્વક નિકાલ કરવામાં આવ્યો હતો. મહેસાણામાં સેવન ડે જેવી ઘટના બનવા રહી ગઈ એવી એક સગીરે બીજા સગીરને જાડિયા કહી ચીડવ્યો, ખીજવવાની ના પાડી તો ઉશ્કેરાઈને છરી મારી દીધી. અમદાવાદમાં બનેલી સેવન ડે સ્કૂલ જેવી જ ઘટના મહેસાણાના તેજસ્વી સોસાયટીના ગેટ પાસે બની. એક સગીરને વારંવાર અન્ય સગીર જાડીઓ કહીને ચીડવતો હતો. એનાથી કંટાળીને સગીરે ચીડવવાની ના પાડી તો ઉશ્કેરાઈને સગીરે છરી મારી દીધી. આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા કિશોરને તાત્કાલિક મહેસાણા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. આ મામલે mehsana a division પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કપરાડા વિધાનસભા મત વિસ્તારના વિવિધ ગામોમાં રાજ્યના